ચોથા દિવસનો રક્ષાબંધન ને એટલે બે અત્યાર સુધી મંદી હતી.
બરોબર.
Hello Bhargav.
હવે થોડું ચાલુ થયું હવે.
હમ. ભાર્ગવના પણ ચેનલ છે, રેખાબેનનો ચેનલ છે, તો બધા રેખાબેનની.
આજે તો અમારા ઘરે લતા માસી આવ્યા હતા. એ પણ એક ખૂબ મોટા યુટ્યુબર છે. એમને એમની જોડે વાત કરીને ખૂબ મજા આવી. એમનો સ્વભાવ ખૂબ મસ્ત છે. એ આ બાજુ કલોલ સાઈડ આવ્યા હતા એમના સગાના ઘરે, એટલે ત્યાંથી અમારે અહીંયા નજીક પડે એટલે અમારે ત્યાં આવી ગયા. એમની પણ એક ચેનલ છે ફેમિલી વિલોગ કરીને, અને બીજી એક ચેનલ છે.
બે
બીજી કઈ channel mummy?
Mihi Thakor shorts તે એમની,
Mihir Thakor shorts કરીને એમની બીજી ચેનલ છે. એમને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો.
અને ફૂલ સપોર્ટ આપજો ભાર્ગવને. અમારા ઘરે લતાબેન આવ્યા હતા ને એમનો સ્વભાવ બહુ જ સરસ હતો. એમને થોડી ઘણી ડિટેલ આપી કે વિડીયો કેમ બનાવવો અને વિડીયો કેવી રીતે ઉતારવો. અમને જે જાણકારી નથી તે એમને અમે આપી અને એમને કીધું કે બીજી વખત પણ તમારે કોઈ પણ જાણકારી જોઈએ તો અમને કોલ કરજો, અમે ચોક્કસ તમને સપોર્ટ કરશું.
એમનો અમને ફૂલ સપોર્ટ છે. ઘણું બધું અમને શીખવાડ્યું.
અને એમનામાંથી ખરેખર અમને બહુ બધું જાણવા એવું મળ્યું કે જે અમને કદી ખબર નથી કે યુટ્યુબમાં આ રીતે વિડીયો બનાવાય, આમાંથી એપ કરવાની, આ ડાઉનલોડ કરવાનું, આવું કરવાનું, જે મને કે જાણકાર નહોતું ને એ પણ એમને અમને શીખવાડ્યું,
એમને એમને એક બે એપ અમને કીધી, એ એપમાંથી થંબનેલ ને એ બધું મૂકવાનું આવે, એ બધું અમને શીખવાડ્યું.
જે અમને ખબર નથી પડતી.
એ અમને ખબર પડતી નથી, એમને શીખવાડ્યું.
ખરેખર લતાબેનનો ખૂબ ખૂબ આભાર. હું મારી ચેનલથી અને આ ભાર્ગવની ચેનલથી એમનો ખૂબ ખૂબ આભાર કહું છું. લતાબેનને thank you કહું છું. અને લતાબેનને જે પણ સબસ્ક્રાઈબરો સપોર્ટ કરે છે બધાને thank you so much. તમે મારી પણ ચેનલને જોજો અને ભાર્ગવની ચેનલને પણ જોજો અને અમારા વિડીયોને પૂરી પૂરી વિઝિટ કરજો. અને તમને લાગે કે ના અમને આગળ સપોર્ટ કરવા જેવું છે તો અમને ચોક્કસ સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમારા ભાર્ગવની ચેનલનું નામ છે
Of the rate Darji Bhargav સડસઠ ઓગણસાઠ એ મારી ચેનલનું નામ છે અને મારી મમ્મીના ચેનલનું નામ of the rate Rekha Patel તે બાસઠ તેર એ મારી મમ્મીના ચેનલનું નામ છે. તો અમને પ્લીઝ અમને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.
તો Bye bye.
Bye bye.